ચાર વાગે આવી ગયા, ચાર વાગે ગઈ.
હમ ગાડી તો. નમસ્કાર મિત્રો, મજામાં ને? આજે વિડીયોની શરૂઆત ખૂબ મોડી થઈ રહી છે. છ વાગી ગયા છે ત્યારે શરૂઆત કરું છું, કારણ કે ગઈ હતી ફિલ્ડમાં, આવી છું તો વહેલી આવી ગઈ છું, છ વાગે આવી ગઈ છું. અને જો અહીં તૈયારી થઈ ગઈ છે, દેખાય છે આખા ઘરમાં સામાન સામાન સામાન. ચાલો આજે જવું છે અમદાવાદ, એટલે અહીં તૈયારી થઈ ગઈ છે. ચારેક બાજુ સામાન. અહીં દ્રષ્ટિના પપ્પા જો આંકા વળી શું કરે, એ સામાન જ કાઢે છે, કારણ કે અમદાવાદ જઈએ એટલે આપણા ઘરે જઈએ એટલે બધું સામાન લઈ જવાનો ઘણો થાય. દ્રષ્ટિ છે એટલે દ્રષ્ટિનો પણ સામાન ભેગો થાય. અહીં દ્રષ્ટિ દ્રષ્ટિ રસોડામાં સાંકડું કરે છે જો, એટલે કીધું તું રસોડાને સાંકડો કરવા માંડ. એ શું બગાડ્યું તબાડ કરતું?
વાત કરતો અહીંયા આવી ગયો.
હા, શું કહેવાય, ખાટલાની નવાળ છે, ખાટલાની નવાળ. અનિલે ત્યાં ખાટલા છે અનિલ પાસે, તો ભરવા માટેની તૈયારી કરી. ચલો જલ્દી જલ્દી તૈયારી કરી લઈએ, ગાડીમાં ભરી લઈએ, પછી તમારી સાથે વિડીયો આજ કે કાલ બે દિવસમાં વિડીયો પૂરો કરી કરશું.
આયા તારા ફૂલા ભલે.
તો મિત્રો ગઈકાલે ત્યાંથી નીકળ્યા પછી વિડીયો ન થયો, કારણ કે એટલી ઉતાવળ અને સામાનથી ગાડી ફૂલ પેક થઈ ગઈ. અને પછી મામાને ઘરે ગયા, એટલે મારા ભાઈના ઘરે ભચાઉ, ત્યાં તો સાંજે પહોંચ્યા. જવારે સવારે જલ્દી નાસ્તો કરીને નીકળ્યા છીએ, પહોંચ્યા છીએ માનસધામ હનુમાન નવા કટારિયા. અત્યારે આ યાત્રાધામ ખૂબ પ્રખ્યાત થયું છે, ઘણા લોકોને આસ્થાનું સ્થાન છે અને ઘણા જે આસ્થા રાખે ને એની માનતા માને એ પૂર્ણ પણ થાય છે. તો અમે તો પહેલાં આવ્યા હતા, દ્રષ્ટિબેન આવ્યા નહોતા, તો અહીં દ્રષ્ટિબેન જો આનંદ બતાવી રહ્યા છે કે અહીં મને દર્શન કરવાનો લાભ મળી રહ્યો છે. તો દર્શન કરી લઈએ. અહીં સામે તમને મંદિર બતાવું એક ઝલક. જો અહીં મંદિર, ત્યાં દર્શન કરી આવશું.
હવે ત્યાં દર્શન કરીએ. હાલો હાલો, દર્શન ત્યાં ઉતારી
ભલે હાલો. તમે પહેલાં મેં વિડીયો આખે આખો નાખ્યો છે એટલે આખો તો નહીં કરીએ, પણ થોડીક ઝલક બતાવીને કે અમે નીકળી રહ્યા છીએ અમદાવાદ પહોંચશું ત્યાં સુધી આપણી તમારી સાથેની આ જર્ની શેર કરતા રહેશું.
થોડોક આવે ખાલી ઝલક. ગાડી ખુલી પડી. એ ઊભા
જો આ મંદિર દેખાય અને મોટું મંદિર બની રહ્યું છે. જ્યારે મોટું મંદિર બની જશે ને ત્યારે આપણે પૂર્ણ વિડીયો બનાવશું. અને આ સભાખંડ છે, અહીં શનિવારે ખાસ મોટી સભા થાય અને હજારો લોકો અહીં આવે છે શનિવારની દિવસે. અહીંયા યજ્ઞશાળા, સામે શિવજી મંદિર અને સરસ મજાની ઉતારાની વ્યવસ્થા, રહેવા જમવાનું એકદમ ફ્રી. સામે કાર્યાલય, મહંત ભાનુ પ્રતાપદાસ અહીંયા બેસે મહારાજ.
અહીંયા બધું દર્શન થઈ ગયા. અહીંયા
જ્યારે હમણાં વાવાઝોડું આવ્યું ત્યારે સાતસોથી આઠસો લોકો તો અહીં આશરો મળેલો હતો. અને અહીં મંદિર તમને હનુમાનજી દાદાના દર્શન કરાવી આવું. જો અહીંયા લોકો દર્શન કરી રહ્યા છે. સામે એટલી સરસ મજાની રંગોળી. અમારી સાથે તમને અમારી સાથે તમને પણ દર્શન કરાવીએ ભગવાનના. મંદિર નાનું પડે છે એટલે જો સાઈડથી કામ ચાલુ છે. એક મોટું સરસ મજાનું મંદિર બની જશે નાના મંદિરને તોડવા સિવાય. ચાલો નીકળીએ. ક્યારેક દર્શન કરવાનો લાભ લેવાનો મજા આવી જાય છે અને એકદમ શાંત વાતાવરણ, રહેવા જમવાનું પણ ફ્રી, એટલે યાત્રાળુને કોઈ તકલીફ પડે એમ નથી. એટલે જરૂરથી કોઈએ લાભ લીધો હોય ને મારા ફોલોઅર્સ હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, બરાબર? ચાલો હવે નીકળીએ અમદાવાદ.
એક વખત એક વખત જરૂર આવવાનું દર્શન કરવા.
મજા આવે છે ખરેખર, અમને આનંદ આવે એટલે આ બાજુ નીકળીએ એટલે ચોક્કસ દર્શન કરવા તો આવી.
હમ.
ચાલો નીકળીએ છીએ અમદાવાદની યાત્રાએ. એટલે સફર કરતા કરતા ક્યાંક વળી પાછું આવું હશે તો બતાવશું. સાંજ સુધી અમદાવાદ પહોંચશું. તો જો અહીંયા ઊભા છીએ, અહીં દ્રષ્ટિ અને બાપ દીકરી ગયા છે ફાસ્ટેગ રિન્યુ કરાવવા માટે. ટોલ ટેક્સ માટેનું જે ફાસ્ટેગ આવે ને. આમ ઊભા આનંદ થાય એ આજે છોરા સાથે ભેગા મળશું,
હમ.
પરિવાર ભેગું મળશું. થોડી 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 જર્ની જોતા જશું ને હાલ્યા જશું. હે આ બાપ દીકરી આવે એટલે પછી ગાડી આપણી ગાડી રવાના થાય. તો ત્યાંથી નીકળ્યા. આ કચ્છનું પ્રવેશ દ્વાર કયો કે નીકળીએ ત્યારે લાસ્ટ સુરજબારીનો પુલ. અહીંનો નજારો ખૂબ જોરદાર હોય છે, જાણે આકાશ પણ ગોરું ગોરું અજવાળું દેખાતું હોય. અને અહીં નીકળી અહીં સાડા દસ જેવો સમય થયો છે અને અહીંથી અમે આગળ વધી રહ્યા છીએ. હવે આગળ વિચારીએ છીએ કદાચ dhangadhra જવાનું છે, ત્યાં એક ભાઈને મળવાનું છે. આ રોડથી નીકળીએ. હા, ઓલરેડી આપણે dhangadhra પહોંચી આવ્યા છીએ. જલારામ ધામ છે. અહીં માત્ર દસ રૂપિયામાં બધાને જમવાનું પીરસાય છે, ગરીબોને ફ્રીમાં. દસ રૂપિયામાં ઘરે ટિફિન પણ લઈ જઈ શકે છે. અને અહીં જો ભગવાનના તમને દર્શન કરાવીએ, જલારામ બાપા છે, શ્રી રામ લક્ષ્મણ જાનકી છે, દત્તાત્રેય છે, મહાદેવ સ્વામી પણ છે. અહીં પ્રભુના દર્શન થાય અને વિશેષ તો જેને પીરસાય છે ને પીરસાય છે ને એ જ સાચા પ્રભુ છે. તો આ તમને દેખો છે ને, આ મનીષભાઈ છે. મનીષભાઈ માનસ હનુમાન ધામ અમને એક વખત મળ્યા હતા અને મને કીધું હતું કે બેન આવજો. એટલે એક લાગણીની વાત છે ને એકબીજા સાથે કે dhangadhra થઈને નીકળો છો તો ચોક્કસથી આવજો. તો તમને બતાવીએ અહીંયા શું રસોઈ છે. આજે ગુરુવાર છે એટલે ખીચડી છે જલારામ બાપાની. ખીચડી, રોટલી, સલાડ, કઢી અને પાલક ભાજીનું શાક હતું. અહીં બધા પ્રભુજી ભોજન લઈ રહ્યા છે. આથી પહેલાં ઘણા બધા હતા, અમે પહોંચ્યા થોડાક મોડા પહોંચ્યા છીએ. આખો હોલ ભરાયેલો હતો. રોજ બસોથી અઢીસો લોકોને અહીં ભોજન ફ્રીમાં પીરસાય છે, અગર દસ રૂપિયાના ટોકન પર પીરસાઈ રહ્યું છે. ઘણા ગરીબ લોકો અહીં પોતાની ભૂખ સંતોષી ભોજન કરી અને ભૂખ સંતોષી અને આંતરડી પોતાની ઠારે છે. તો અહીં જોઈ સેવા આપવાવાળા પણ ઘણા લોકો છે. સામે કાઉન્ટર છે અને અહીં ટોકન લેવાનું છે. ક્યારેક આપણે નિરાંતે આવશું ત્યારે કહીશું, પણ અમદાવાદ જતાં જતાં એક ઝલક આપતા આપતા અમે અહીં નીકળી રહ્યા છીએ. અહીં સેવાનું બધું લખેલું છે કે તમને સેવા આપવી હોય તો કેટલા રૂપિયા આપવાના. સાદું ભોજન આપવું હોય તો તિથિ પંદરસો છે, મિષ્ટાન આપવું હોય તો પચીસો રૂપિયા, એ રીતે તિથિ આપેલી છે. જો અહીંયા બેન ઊભેલા છે એ પણ આવ્યા હતા, ભોજન ચેક કર્યું કઈ રીતે બરાબર મળે છે ને. ચલો હવે આપણે નીકળવાના છીએ અમદાવાદ. તો અમદાવાદ આપણા ઘરે પહોંચી આવ્યા છીએ, લિફ્ટમાંથી સામાન ઉતારીએ.
હા, એ માય ખણી
ઓલરેડી આપણે અમદાવાદ પહોંચી આવ્યા છીએ આપણા ઘરે. અનિલભાઈ રહે છે ત્યાં. આટલો જ સામાન છે જુઓ,
અલગ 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 અલગ. હજી તો કેમ ગોઠવું છું એ વિચાર ઉધાર છે. દ્રષ્ટિ છે એટલે ભેગા થઈને મારી દીકરી થઈને હમણાં ખૂણામાં મોનું આવશે તે પછી ખોલશું, ગોઠવશું. હમણાં ખૂણા મૂકતા જઈએ તે ઘઉં અંદર મૂકી આવે. એક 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 સામાન ધસાવતા બાપા ચપ્પુ બહાર રાખી દો.
અહીંયા રાખી ને પછી ખાણ લેશું બધું.
જાણે આજે જ રહેવા આવ્યા ને, હે એવું લાગેલું, એમ લાગે જાણે આજ રે. બે બે ભેગી થયેલી તો ના દીકરો
થઈ ગયો હવે.
અરસણ સરસણ. આ રસોડા લઈ જઈએ, આમાં ગાંઠિયા ને એવું છે ને. કાંઈ ના બોલો, આમ આમ રાખો.
રસોડા જેવી વસ્તુ રસોડા મૂકતા જઈએ.
આસ્તે આસ્તે સામાન બહુ થઈ ગયો. અમારા પણ અમારી પણ બેગો છે.
તૈયારી તૈયારી એવી કરી હતી ને કે હું અમદાવાદ જઈને થોડુંક ઓછું હેરાન થવું પડે છે.
પછી
નાસ્તા પાણી ત્યાં તૈયારી કરી.
હજી કેટલા
એ છે ને પત્તા જ નથી.
ફાઇનલી હવે ત્યાં થવા આવ્યું છે.
દ્રષ્ટિ કે દ્રષ્ટિ સામાન પતતો જ નથી. તો આ ટ્રેનમાં કે બસમાં આવ્યા હોત તો તો પછી બધો લેવા તેની એ પ્રમાણે લેતે. હમણાં આપણે આવડશે, દેખાશે એટલું સાચવશું, બાકી સાંજે મોનું આવશે તઈ એને મજા આવે ત્યાં ગોઠવે એમ કરતા. બહુ સરસ છે એમ તો. તું આખો ફ્લેટ જોઈશ તો મજા આવશે, સરસ છે આખો. તું પેલી વેલી આવ્યો ને તું જોઈ લે જો આ
દ્રષ્ટિભાઈ પહેલા વાલા આવ્યા છે આ ઘરે હો.
હા, એટલે એને એની માટે નવું નવું લાગે હે.
હમ
પડોશી એ સરસ છે આજુબાજુ આમ તો.
ખોલું રાખીને
છાશ છે. તો મોનું આવી ગઈ છે ઘરે ને હું દ્રષ્ટિ મંડી છે બધી સામાન બતાવ્યો હતો ને, સામાન મંડી છે સાંકળો કરવા. હે દ્રષ્ટિ, મોનું બતાવશે હવે ભરતી આવે દાણા ને. મોનબેન કેમ છો? એમાં મજામાં? રસોઈ બનાવવા માંડીએ.
અત્યારે પૂરું ફેમિલી થશે અમારું હો અહીંયા.
હો, હમણાં જ પૂરું ફેમિલી થશે, પછી વિડીયો એન્ડિંગ કરશું. શું વઘારે? ખારી ભાત? તો જમવામાં મળવાની છે ખારી ભાત. ભાઈ આવી ગયા અનિલભાઈ. આ બાજુ આ બાજુ આ ત્રણે જણા રસોડામાં લાગા છે તૈયારી કરવા માટે ને આ ભાઈ આવે અનિલ.
ના
અહીં જો સાબુદાણા નાખવા માટે કોપી કામ નથી કરતી તો બાપ દીકરી કેવી કોપલી બનાવી છે જુઓ. નવા નવા નખરા હે,
નુસ્કા
નુસ્ખા, નખરાની નવા નવા નુસ્ખા કહેવાય. હા, એને પપ્પા હથેળીની કપલી બનાવી દીધી આમ.
ખોલ નાખો, મૂકી દો, મૂકી.
ચાર વાગે આવી ગયા અમે. બરાબર, ચાર વાગે આવી ગયા, ચાર વાગે ગઈ.
હમ
ઓય જાડિયા, કિતને આદમી ધ.
બાઈ કહેતી હતી મોડા પહોંચાડશે પપ્પા, ચાર વાગે તાર પપ્પા ભટકાડી દીધા.
ઓછી હે કે ગાડી?
ઓ ફાઇનલી પહોંચી આયા અમે.
હા,
મને આશાનું એમ જ હતું, મેં હું હબાથી અપાર ઉતાવળ કરાવી. મેં પપ્પા હાકલ એની રસ્તામાં વચ્ચે રહેશું.
લે મને.
હાલો,
હા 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 રહ્યો પહોંચ્યા જો. આ તું કહેતો તો ગાડીમાં આવો, આ જો આ દેખાયો આવડો બસ કે ટ્રેનમાં પહોંચતા હજી તો થોડોક ચોરી અહીં ભેગો કરી નાખ્યો, વાંકડો કરી
હમ ના,
હજુ અંદર નાખું
નાખ્યો.
હા હા હા.
હે તું કે આવો હું તેડવા આવીશ, સિટી એમ તેડવા આવીશ, સિટી એમ તું એમ ઉતાર ચડવા જ એમ થાકી પડત.
સાચું એવું જ્યાં જ્યાં
એટલે શું કે એમ થાય ને. તો અહીં વિડીયોની એન્ડિંગ કરીએ તે પહેલાં બતાવીએ પરિવારની મોજ, સમજ્યા?
મારો રોડ જ ભાગે.
જો વિડીયોની એન્ડિંગ કરીએ ત્યાં પરિવારની મોજ બતાવીએ. હવે એક રુચિત નથી હે આપણાથી.
હા.
તો સાઈડ ગોતી ગઈ.
તો મિત્રો, હવે મેળાઓ કઈ કે શું કહેવાય, રેણ કરીએ. રેણ કરતા કરતા જ હવે આપણું વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે પાછા મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.